dahod જિલ્લામાં રૂપિયા એકસો ને સત્તર કરોડના ખર્ચે તૈયાર થયેલા બે overbridge નું લોકાર્પણ કરવામાં આવ્યું. પચાસ ટકા ગુજરાત સરકાર અને પચાસ ટકા કેન્દ્રની મોદી સરકારની ભાગીદારીથી નિર્માણ થયેલ overbridge નું સાંસદ જશવંતસિંહ ભાભોર અને રાજ્યના પંચાયત મંત્રી બચુભાઈ ખાબડના વરદ હસ્તે લોકાર્પણ થયું. લોકોને કાયમી પડતી મુશ્કેલીઓનો નિકાલ લાવવાના હેતુથી બે overbridge નું લોકાર્પણ કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકો રહ્યા હતા ઉપસ્થિત અને હવે dahod જિલ્લો ફાટક મુક્ત બન્યો છે.
વર્ષોથી લોકોની લાગણી માંગણીના બંને bridge, પીપલોદ overbridge ઓગણસાઠ કરોડ, દેવગઢ બારિયા તાલુકો અને બોરડી dahod તાલુકાની અંદર અઠ્ઠાવન કરોડના બંને bridge ખૂબ લાંબા વર્ષોની આશા અપેક્ષા પછી ભારતના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબનો અમે આભાર માનીએ છીએ, રેલ મંત્રીશ્રીનો પણ અમે આભાર માનીએ છીએ કે આજે રાજ્ય સરકારના અમારા મંત્રીશ્રી માન્ય ખાબડ સાહેબના વરદ હસ્તે અમારા જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પર્વતભાઈ ડામોર, અમારા કનૈયાભાઈ કિશોરી, ધારાસભ્યશ્રી મહેન્દ્રભાઈ ભાભોર, અમારા એમએલએ શ્રી, સૌ કાર્યકર્તા જનતાની હાજરીમાં અનાજથી સંતરોડ અંડરબ્રિજ overbridge આઝાદી પછી પહેલીવાર મોદી સાહેબે બસો ને એક્યાસી કરોડ રૂપિયા આપીને દાહોદનું રેલવે સ્ટેશન હોય, દાહોદનું પરેલ હોય, રેલવે એન્જિનનું કારખાનું હોય, અંડરબ્રિજ overbridge, એમાં દસ વર્ષની અંદર અમારા ખાબડ સાહેબે વાત કરી એમ આગળના વર્ષોમાં કદી આટલું મોટું બજેટ આપ્યું નહોતું, એટલું મોટું બજેટ dahod ખાતે આપીને દાહોદની રેલવેની સુવિધાઓને પરિપૂર્ણ કરવા માટે માન્ય મોદી સાહેબનો આ વિસ્તારના સાંસદ તરીકે અમે આભાર વ્યક્ત કરીએ છીએ.